વાસદથી દહેગામ સુધીના માર્ગને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ખુલ્લો મૂક્યો છે, જેથી હવે વડોદરાથી ભરૂચ પહોંચવામાં માત્ર ચાલીસથી પિસ્તાળીસ મિનિટનો જ સમય લાગશે. વડાપ્રધાનના વરદ હસ્તે વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો વડોદરાથી ભરૂચ વચ્ચેનો નવો એક્સપ્રેસ હાઈવે. બે વર્ષથી તૈયાર હોવા છતાં અંકલેશ્વર પાસે જમીન સંપાદનના વિવાદના કારણે હાઈવે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો ન હતો. વડોદરાથી મુંબઈ એક્સપ્રેસ હાઈવેના વાસદથી દહેગામ સુધીના છન્નું કિલોમીટરના ભાગનું ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવસારીથી વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો હતો. નવા એક્સપ્રેસ હાઈવેથી ભરૂચના દહેગામથી વાસદ સુધી માત્ર ચાલીસથી પિસ્તાળીસ મિનિટમાં પહોંચી શકાશે. દક્ષિણ ગુજરાત તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈને દહેગામ આવી એક્સપ્રેસ હાઈવે પરથી જઈ શકશે. તેવી જ રીતે વડોદરા તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈ નેશનલ હાઈવે અડતાલીસ પર અથવા જૂના નેશનલ હાઈવે આઠ પર જઈ શકશે.
પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે જે આ હાઈવે કાલે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તેનાથી ટાઈમના, ડીઝલના બધા ઘણા અનેક ફાયદા છે. એટલે ભરૂચની જનતા માટે આ એક સુવિધારૂપ કહેવાય. એ સારી આ સુવિધા થઈ ગઈ છે ભરૂચના વાસીઓ માટે.